લાઈન લાઈન તો ધરાઈ ગયા. હવે અહીંયા કેન્ટીન હશે તો કેન્ટીન ગોતવી પડશે. ચાલો મિત્રો, ભૂખ લાગી ગઈ છે તો જઈએ આપણે.
Run.
ખાશું શું ખાશું? હમ, ચાલો ત્યાં જઈને તે મેનુ જોવી અને પછી કંઈક વિચાર કરવી કે આપણે શું ખાધું. ત્યાં આપણે મેનુ જોઈ લઈએ, પણ ત્યાં તો બહુ જ મોટી લાઈન. હવે તો મજા આવી જશે ખાવાની. વાહ વાહ, પેટ પૂજન થઈ જાય પછી આપણે મોટી રાઈડ કરવા જશું. જોઈ લો મિત્રો, કેટલું બધું છે. હા હા, કેટલું બધું છે, વજન નથી ઉચકાવાતો. ઓહો, હવે કોઈ હું રહી ના આ વજન છે. હવે તો પેટ પૂજન થઈ જાય અને બહુ જ ભૂખ લાગી છે નાઈ નાઈ. હવે તો આપણે પછી મોટી રાઈડ કરવા પછી જશું. અત્યારે તો પેલા જમી લેવી, જમવાની બહુ મજા આવશે. બહુ જ મસ્ત સુગંધ આવતી હતી એટલે હવે તો ખાવું તો પડશે જ તે. ચાલો હું ચાખી દઉં. વાહ, ઓહો, જમી તો લીધું. હવે હવે શાંતિ થઈ. હવે જાશું આપણે રાઈડ કરવા. હાલો તમને જોઉં. ચાલો તમને એક રાઈડ બતાવું બતાવું હાલો બતાવી દઉં. જો કેવી મોટી રાઈડ છે. ચાલો એમાં એક વાર ટ્રાય મારી દઉં.
Run.
મોતથી ના ડરવા વાળા. બહુ બીક લાગી ગઈ. બસ ચાલો હું તમને બીજી રાઈડ બતાવું.
No, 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 no.
ચાલો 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 અંદર.
એટલે હું તો વેલપુલ જ જાઉં છું. ઓલો કયા કયા વેલપુલ કોણ ઓલું હું કે દરિયા જેવા મોજા આવે ને ત્યાં જાઉં છું વેલપુલમાં. ઓ, ગરદી તો બહુ છે જો. મારે તો જાવું એટલે જાવું, પુલમાં તો થઈ શકતે હું તો એમાં ભલે ગરદી ન હોય, મોજા મજા જ આવશે, દરિયા જેવા મોજા આવશે. કાંઈ ચાલો આપણે બતાવ. જો ઉપરથી. ઓ ઓ, આ તો ધીમે ધીમે અંદર થતું એમ મોટું થતું જશે. કણ હાલો હાલો હાલો. જો તમારા મારો કેમ કારણ કે મારો પગ ભાંગી ગયો છે એટલે મને પગ મચકોડાઈ ગયો બહુ જ. એટલે જો વ્લોગ તમારે જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, કમેન્ટ કરી નાખો અને શેર કરી નાખો. ત્યાં આગળ વ્લોગ તો આગળ વ્લોગ આવશે મિત્રો. ચાલો મળીએ. ચાલો મિત્રો, હવે આપણે મળશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે ક્રેજી ક્વીનને, અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. જેમ બને એમ તમે વધારે સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે આવી આવી રીતે મારો વિડીયો ઉપડે અને ચેનલ એટલે આવા નવા નવા વિડીયો અમે લાવતા રહીશું. તમને જેવા ગમે વિડીયો તેવી કમેન્ટ કરી દેજો, એટલે આપણે એવા વિડીયો મૂકશું. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક તો આમાં કમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. ત્યાં સુધી બધાને બાય.